નમસ્કાર. ચાલો, આજે વાસ્તુશાસ્ત્રના એક બહુ જ રસપ્રદ કોન્સેપ્ટની વાત કરીએ, જિઓપેથિક સ્ટ્રેસ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આપણી ધરતીની ઊર્જા આપણા જીવન પર કેવી અસર કરી શકે છે. ક્યારે એવું બન્યું છે કે કોઈ જગ્યાએ જતા જ ખબર નહીં કેમ, પણ મનમાં એકદમ અજીબ લાગે, જાણે કંઈક બરાબર નથી, એકદમ નેગેટિવ વાઇબ્સ આવે? તો જાણકારોનું કહેવું છે કે આ ખાલી મનનો વહેમ નથી, એની પાછળ એક સાચું કારણ પણ હોઈ શકે છે. તો આજના આ વિશ્લેષણમાં આપણે જોઈશું કે આ જિઓપેથિક સ્ટ્રેસ આખરે છે શું, એની અસરો શું છે, એનું મૂળ કારણ શું છે અને સૌથી અગત્યનું, એના માટે આપણા પૂર્વજોએ કયા સરળ ઉપાયો બતાવ્યા છે.
ચાલો ત્યારે શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. સમજીએ કે આ જિઓપેથિક સ્ટ્રેસ છે શું ભલા?
જુઓ, જિઓપેથિક સ્ટ્રેસ શબ્દને જ તોડીએ તો જીઓ એટલે કે પૃથ્વી અને પેથોસ એટલે પીડા કે રોગ. મતલબ કે પૃથ્વીથી મળતી પીડા. અને હા, આ કોઈ બિલ્ડિંગના બાંધકામનો વાંધો નથી, પણ આ તો જમીનની અંદરથી આવતી એક સમસ્યા છે, જે એક પ્રકારનો વાસ્તુદોષ બની જાય છે.
તો હવે સવાલ એ છે કે આ ધરતીની પીડા આપણા જીવન પર ક્યાં ક્યાં અસર કરે છે? અને આની અસર ખાલી માણસો પર જ નથી થતી હો.
જે લોકો આવી જિઓપેથિક સ્ટ્રેસવાળી જગ્યામાં લાંબો સમય વિતાવે છે, એમને સતત એક જાતની બેચેની રહ્યા કરે, ઊંઘ ના આવે અને ક્યારેક તો હાઈ બ્લડ પ્રેશર જેવી કે એનાથી પણ ગંભીર બીમારીઓ થઈ શકે છે. મતલબ કે શારીરિક અને માનસિક બંને રીતે હેરાનગતિ. આને વાત ખાલી હેલ્થની નથી, આની અસર તો નિર્જીવ વસ્તુઓ પર પણ જોવા મળે છે. જેમ કે કોઈ એક જ જગ્યાએ રાખેલું મશીન વારંવાર બગડ્યા કરે, કે પછી બિલ્ડિંગની દિવાલોમાં અચાનક તિરાડો પડવા માંડે, ત્યાં સુધી કે ઓફિસમાં કોઈ એવી ખાસ જગ્યા હોય જ્યાં જે બેસે એનું કાં તો ફટાફટ પ્રમોશન થઈ જાય અથવા તો પત્તું જ કપાઈ જાય. આનું એક જબરદસ્ત ઉદાહરણ છે મુંબઈ પુણે હાઈવેનું. ત્યાં બે એવી જગ્યાઓ હતી જ્યાં વારંવાર એક્સિડન્ટ થતા હતા. નવાઈની વાત એ હતી કે ત્યાં રસ્તામાં કોઈ જ ખામી નહોતી, કોઈ અંધારો વળાંક પણ નહોતો. તો પછી આવું કેમ થતું હતું?
પછી જેને તપાસ થઈ ત્યારે ખબર પડી કે એ જગ્યા જેને સ્ટ્રેસ ઝોન કહેવાય છે, ત્યાંથી પસાર થતી વખતે ડ્રાઈવરોનું બ્લડ પ્રેશર અને બોડી ટેમ્પરેચર અચાનક વધી જતું અને આના લીધે જ એમની ડિસિઝન લેવાની તાકાત ઘટી જતી અને કંટ્રોલ ગુમાવી બેસતા.
માણસો અને મશીનો તો ઠીક, આની અસર તો કુદરત પર પણ દેખાય છે. આવી સ્ટ્રેસવાળી જગ્યાઓ પર ઝાડ પણ સીધા નથી ઉગતા, એકદમ વાંકાચૂકા, વિચિત્ર આકારના થઈ જાય છે, જાણે કે જમીનની અંદરથી આવતી કોઈ અજીબ ઊર્જા એમના મજબૂર કરતી હોય.
તો આ બધી વાતનું મૂળ શું? આ નેગેટિવ એનર્જી આવે છે ક્યાંથી? ચાલો, હવે એના મૂળ સુધી પહોંચીએ.
એવું માનવામાં આવે છે કે આનું કારણ છે જમીનની નીચે વહેતા પાણીના પ્રવાહો. હા, જે અંડરગ્રાઉન્ડ વોટર સ્ટ્રીમ્સ હોય છે, એમાંથી અમુક પ્રકારના એનર્જી વેવ્સ કે રેડિયેશન નીકળે છે, જે ઉપર રહેતા લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે.
અને કહેવાય છે કે આ એનર્જી વેવ્સ છે ને, એ નોર્થ સાઉથ અને ઈસ્ટ વેસ્ટ દિશામાં ફેલાયેલા હોય છે. બે વેવ્સ વચ્ચે લગભગ 17થી 18 મીટરનું અંતર હોય છે. અને જો કોઈ વ્યક્તિ આ તરંગોના સેન્ટરમાં જ લાંબો સમય રહે, તો એ એના સ્વાસ્થ્ય માટે સારું નથી.
ચાલો, આપણે સમસ્યા પણ જોઈ, એનું કારણ પણ સમજ્યા, તો હવે વાત કરીએ એના ઉપાયની. અને સૌથી મજાની વાત એ છે કે આનો ઉપાય આપણા પ્રાચીન જ્ઞાનમાં, આપણી પરંપરાઓમાં જ છુપાયેલો છે.
એટલે જુઓ, જેને આપણે આજે એક મોટી મોડર્ન સમસ્યા સમજી રહ્યા છે, એનો જ્ઞાન અને એનો તોડ તો આપણા પૂર્વજો પાસે સદીઓથી હતો. એ લોકો ધરતીની આ એનર્જીને બરાબર ઓળખતા હતા અને એને બેલેન્સ કરતા પણ શીખી ગયા હતા.
અને આટલી મોટી સમસ્યાનો ઉપાય શું? એકદમ સરળ. ગાય. હા, તમે સાચું સાંભળ્યું. આપણા પૂર્વજોના કહેવા મુજબ આ જિઓપેથિક સ્ટ્રેસનો સૌથી સચોટ ઉપાય ગાય પાસે છે.
તો ચાલો, હવે સીધી કામની વાત પર આવીએ. આ પ્રાચીન ઉપાયને આપણે આજે આપણા ઘરમાં કે ઓફિસમાં કેવી રીતે વાપરી શકીએ? આના માટે બે એકદમ પ્રેક્ટિકલ ઉપાયો છે. પહેલું, જો નવું ઘર બનાવી રહ્યા હો તો પાયા ખોદતી વખતે જ માટીમાં ગાયનું છાણ મિક્સ કરી દેવાનું. કહેવાય છે કે આનાથી એ જગ્યાનું નેગેટિવ રેડિયેશન હંમેશ માટે ખતમ થઈ જાય છે. અને બીજું, જો ઘર ઓલરેડી બનેલું હોય તો બસ ઘરમાં જે પોતાનું પાણી હોય એમાં ગૌમૂત્રના બે ચાર ટીપા નાખી દેવાના. બસ, આટલું કરવાથી જિઓપેથિક સ્ટ્રેસ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે એવો દાવો છે.
અને આનો એક બોનસ ફાયદો પણ છે. ગૌમૂત્રથી પોતું કરવાથી ખાલી વાસ્તુ દોષ જ નથી જતો, પણ એ એક નેચરલ ડિસઇન્ફેક્ટન્ટ પણ છે, એટલે કે એ બેક્ટેરિયા અને વાયરસનો પણ નાશ કરે છે.
તો આ બધી વાત પછી મનમાં એક સવાલ તો આવે જ. શું આ બધું ખાલી એક જૂની પરંપરા છે, એક માન્યતા છે, કે પછી આની પાછળ કોઈ સાયન્સ પણ છે?
સ્ત્રોત મુજબ આને ખાલી અંધશ્રદ્ધા ગણવાની ભૂલ ના કરવી જોઈએ. આ એક એવી પરંપરાગત પ્રથા છે જે પૂરી રીતે વૈજ્ઞાનિક રીતે પણ સાચી છે, ભલે આજનું મોડર્ન સાયન્સ એને હજી પૂરેપૂરું સમજી ના શક્યું હોય.
અને આ જ વાત આપણને એક બહુ મોટા વિચાર તરફ દોરી જાય છે. શું એવું બની શકે કે આપણી આજની જે મોડર્ન સમસ્યાઓ છે, જેના જવાબ આપણે હાઈટેક સોલ્યુશન્સમાં શોધીએ છીએ, એના સાચા અને સરળ જવાબો આપણી પોતાની જ પ્રાચીન પરંપરાઓમાં છુપાયેલા હોય? ખરેખર વિચારવા જેવી વાત છે.